આદિપુર પોલીસે ડિજિટલ એરેસ્ટના ચાર પોઈન્ટ એંસી લાખ રૂપિયા મૂળ માલિકને પરત અપાવ્યા.
આદિપુર પોલીસે ડિજિટલ એરેસ્ટના નામે છેતરપિંડીનો ભોગ બનેલા અરજદારને તેમના ગુમાવેલા ચાર લાખ ત્રીસ હજાર પરત અપાવી પ્રશંસનીય કામગીરી કરી છે. આદિપુર પીઆઈ એમસી વાળાના માર્ગદર્શન હેઠળ પોલીસે ટેકનિકલ તપાસ કરી વડોદરાથી આરોપીઓને ઝડપી પાડ્યા હતા અને સંડોવાયેલા બેંક ખાતા ફ્રીઝ કરાવી રકમ રિકવર કરી હતી. એસપી સાગર બાગમારની સૂચનાથી સાયબર ફ્રોડ સામે પોલીસે નાગરિકોને અજાણ્યા કોલ કે ઓનલાઈન ધમકીથી ન ડરવા અને તુરંત વન નાઇન થ્રી ઝીરો પર સંપર્ક કરવા અપીલ કરી છે.
मेरा नाम दुर्गा शंकर शर्मा है और मैं आईओसी कंपनी से रिटायर्ड हूँ। मेरी उम्र पचासी साल है। मेरे साथ डिजिटल अरेस्ट की जो घटना हुई थी और ये जो मेरे साथ फ्रॉड हुआ था, उसमें मेरी पूरी जमा पूंजी सारी चली गई, जो पुलिस के सहयोग से पूरी रकम वापस मिल गई है, जिसके लिए मैं रेंज आईजी चिराग कोरडिया साहब तथा जिला एसपी सागर बागमार साहब और डीवाईएसपी मुकेश चौधरी साहब और आदिपुर पुलिस स्टेशन की पूरी टीम को धन्यवाद देता हूँ।